સુરતની પૂર્વ બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે સીધી ટક્કર થવાની હતી. જો કે આપના ઉમેદવાર કંચન જરીવાલાએ ઉમેદવારી ફોર્મ ખેંચી લેતા આપના ડમી ઉમેદવાર સલીમ મુલતાનીએ પણ અપક્ષ લડવાની જગ્યાએ ફોર્મ ખેંચી લેતા હવે સુરત પૂર્વ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર થશે. સુરતના પૂર્વ વિધાનસભા બેઠક હાલ ચર્ચામાં છે, કારણ કે આ બેઠક પર ભાજપે ધારાસભ્ય અરવિંદ રાણાને રિપીટ કર્યા છે, તો કોંગ્રેસે મુસ્લિમ નેતા અને માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાને ટિકિટ આપી છે. ત્યારે આ જ બેઠક પર આમ આદમી પાર્ટી દ્વારા કંચન જરીવાલાને ટિકિટ અપાઈ હતી, પરંતુ હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ કંચન જરીવાલાએ પોતાની ઉમેદવારી ખેંચી લીધી હતી, જેથી આપના ડમી ઉમેદવાર સલીમ મુલતાનીનું નામ ચર્ચાયું હતું. જોકે આપના એક ઉમેદવારે મેન્ડેટ સાથે ઉમેદવારી નોંધાવી હોય અને તેની ઉમેદવારી પત્ર ખેંચી લેતા આપના ડમી ઉમેદવારના અપક્ષ તરીકે ચૂંટણી લડવી પડે તેમ હોય, જેના કારણે પ્રદેશ બોર્ડ દ્વારા અપક્ષ તરીકે મેદાને ન ઉતારવા નિર્ણય કરાતા સલીમ મુલતાનીએ પણ ફોર્મ પરત ખેંચી લીધું હતું.
જી, આમ આદમી પાર્ટી 159 વિધાનસભા કંચનભાઈ જરીવાળાને આમ આદમી પાર્ટીએ ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા હતા, પરંતુ 2 દિવસ અગાઉ કંચનભાઈ જરીવાળાએ પોતાનું ફોર્મ પરત ખેંચેલ. ચૂંટણી આયોગના નિયમ મુજબ જે ઉમેદવાર ટેકનિકલ મિસ્ટેકના કારણે જો તેમનું ફોર્મ રદ થાય તો ડમી ઉમેદવાર સીધે સીધા ઉમેદવાર સાબિત થાય, પરંતુ તેમણે પોતે ફોર્મ પરત ખેંચ્યું હતું. એ ફોર્મ જ્યારે પરત ખેંચે તો ઉમેદવાર અને ડમી ઉમેદવારનું બંનેનું મેન્ડેટ રદ થાય અને ડમી ઉમેદવાર સીધે સીધા અપક્ષમાં ચાલ્યા જાય. અપક્ષમાં જ્યારે ડમી ઉમેદવાર ચાલ્યા જાય તો અપક્ષ તરીકે ચિહ્ન ઝાડુનું ના મળે, એટલે કે આમ આદમી પાર્ટીનું ચિહ્ન ના મળે અને ચૂંટણી આયોગ જે ચિહ્ન નક્કી કરે તેમાંથી સિલેક્ટ કરી અને એક કોઈ પણ લઈ અને એના ઉપર ઇલેક્શન લડવાનું થાય. પણ આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વએ છેલ્લા બે દિવસથી ચર્ચા કરી અને એવો નિર્ણય લીધો કે ભાઈ, અપક્ષ તરીકે જો સલીમભાઈ મુલતાની ઇલેક્શન લડે તો આપણી પાર્ટી માટે યોગ્ય નથી. એટલે શીર્ષ નેતૃત્વ તરફથી મને જાણવા મળ્યું અને ધર્મેશભાઈ ભંડેરીએ મને બોલાવી અને મને કહ્યું કે ઉપરથી એવા મેસેજ છે કે આપણે અપક્ષ તરીકે લડવું નથી, કારણ કે આપણને ચિહ્ન ઝાડુનું મળતું નથી. પણ ગઈકાલે હું, ધર્મેશ ભંડેરી અને દિનેશભાઈ કાછડિયા અમે સાથે આરઓ સાહેબની ઓફિસમાં ગયા અને ત્યાં જઈને મેં મારું અપક્ષ તરીકેનું જે ફોર્મ પાસ થયું હતું તે પરત ખેંચી લીધું છે.
જે કંચનભાઈ જરીવાલા જે થોડા સમય પહેલાં જ પાર્ટીમાં સામેલ થયા હતા અને તેમને ટિકિટ મળી અને તેમનું ફોર્મ તેમણે પરત ખેંચ્યું, શું કહેશો આ બાબતે?
આ છેલ્લા એક વર્ષ પહેલાં તે પોતે આમ આદમી પાર્ટીમાં સામેલ થયા હતા અને આ ફોર્મ જે એમણે પરત ખેંચ્યું છે, ક્યાંક ને ક્યાંક ભાજપના ઉપરથી પ્રેશર હોઈ શકે અથવા તો જે રીતના આપણે જોયું કે ઘણા બધા વિડીયો વાયરલ થયા, તેમાં દેખાય છે કે ભાજપના ગુંડાઓ સાથે એમને ઉચકીને લઈ ગયા, એમને પરત ખેંચવા માટે લાવ્યા અને પોલીસ પ્રશાસન પણ એમની સાથે હતું. તો ક્યાંક ને ક્યાંક એમના ઉપર પ્રેશર હોય અથવા તો કંચનભાઈને પ્રેશરમાં નાખીને કોઈ પણ પગલું લેવાનું એમને કહ્યું હોય, તે આવી અને એમણે પોતે જાતે લોકો સાથે આવી, ગુંડાઓ સાથે આવી, પોલીસ પ્રશાસન સાથે આવી અને એમણે પોતાનું ફોર્મ પરત ખેંચેલ છે.
હા, તો શહેરમાં એવી ચર્ચા પણ ચાલી રહી છે કે સુરત પૂર્વ બેઠક પર આપના ઉમેદવાર કંચન જરીવાલાએ કોઈના ડરથી કે પછી લોભ લાલચથી ઉમેદવારી પત્ર ખેંચી લીધું છે. જોકે આ માત્ર ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ હાલમાં સુરત પૂર્વ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.